આપણી અંદર ઓફિસમાં હતા ને બહાર વાતાવરણ સારું હતું તો આપણે આવી ગયા બહાર. પછી આપણે બોકડો કૂદીને પેલી મકા પડ્યા. આપણે આવી ગયા જયલાની દુકાને. જયલોની ઊંઝ્યા હતા, કારણ કે વરસાદનું વાતાવરણ હતું એટલે જયલાને ઊંઘ આવતી હતી, જયલોની ઊંઝ્યા હતા. પછી આપણે બહાર ગયા એટલે વાતાવરણ બધું મોસમવાળું હતું. પછી આપણે અહીંયાથી આગળ ગયા થોડા અર્જુનની ગેરેજે. સુજલને બોબડું હમું કરાવવા આવ્યું હતું, આપણે બોબડું જોવા ગયા હતા. આપણે ચામુંડા ઓટો ગેરેજે આવી ગયા. સુજલનું પડ્યું હતું બોબડું. સુજલને ચીલું ટાયર મયડાઈ ગયેલું હતું, જોન કે પેલો કૂતરાનો પગ પાઈ ગયા હોય ને રોટી ગોળ હેડતું હતું. એટલે આપણે હમું કરી નાખ્યું, બધું માલ આવતો હતો. પછી આપણે અંદર ગયા એટલે કારીગર જ ઊંઝ્યા હતા, ફ્રી ફાયર રમતા હતા ઊંઝ્યા ઊંઝ્યા. અને બહાર બધા ચાધન હમો કરાવવા આવેલા પડ્યા હતા, પણ કરતા નહોતા, કારણ કે વરસાદ આવતો હતો એટલે કોઈ કરવા મેળ આવતો નહોતો. પછી આપણે પાર્લરેથી પડેકા લઈને અંદર આવી ગયા ઓફિસે. સુજલ ઈયન લાગી હતી ભૂખ, એટલે સુજલે મને વીસ રૂપિયા ઓનલાઈન હશે આપણે લાવી દીધા પડેકા ઈયન માટે. પડેકા લઈને આપણે ઓફિસમાં પડી ગયા. ગુગો અને સુજલ બે ઊંઝ્યા હતા. આપણે લાઇટ બાઇટ ચાલુ કરી, લાઇટ બંધ કરીને ઊંઘ્યા હતા. ગુગોની પિક્ચર જોતા હતા અને સુજલ ઊંઘ્યો હતો. સુજલને કહું, ભયા લે તાર માટે પડેકા લાવ્યો. એટલે સુજલ કે હાય, આપણે હવે પેટમાં આરામ જ આવે છે. સુજલ કે હવે ખાઈને સૂઈ જ જવું છે. સુજલે તોડી નાખ્યું. સુજલ ગુગો તો ખાવા નહોતું, ગુગા ગુગો પિક્ચર જોવામાં પડ્યો હતો. સુજલને બે દાડા પૂછ્યા હોય ને એમ મંડી પડ્યા બે તરી કરી વાર. આપણે બહાર આવી ગયા. બહાર સુજલને બુજલને ગુગો ને જયલો ને બધા આપણે બેઠા હતા ને બહાર વાતાવરણ સારું હતું, વરસાદનું કાળું મેચ અંધારું જેવું કર્યું હતું. આપણને એમ કે આજ તો તોડી જ નાખશે વરસાદ. પછી જયલો ની કે હેળો આપણે ફરક ઘડીક વાર. આપણે પહોંચી ગયા પાર્લર પાછળ. પાર્લર પાછળ તળાવ છે, તળાવ જગ્યા સારી છે. બધાને કહું હેળો આપણે પાછળ જતા રહો. પાછળ ગયા તો મોસમ સારું, અંધારા જેવું કાળું કાળું મેચ કર્યું હતું. સુજલને કહું વરસાદ આવશે, આ તો તળાવ ભરશે કાયદેસર, કાયદેસર કોહા કોહામાં બૂમ પડશે. કાળું મેચ કર્યું હતું ને વાયરો સારો આવતો હતો એટલે આપણે ત્રણ ચાર જણા આવી ગયા હતા પાછળ જોવા. પછી આપણે અલ્પેશભાઈની દુકાને આવી પહોંચી ગયા એટલે અલ્પેશભાઈ નેટ કટિંગ કરતા હતા. બાર ટાયરની નેટ એને થઈ રહી હતી એટલે કટિંગ કરી નાખી એને. પછી આપણે એનાથી ગુગન બે નેહરી ગયા ઘેર. ગુગન કહું હેડ ભયા વરસાદ આવે એટલે આજ વહેલા ઘેર જતા રહો ઓફિસ વાસીને. આપણે ઓફિસ વાસીને ઘેર જતા રહ્યા અને અંધારું તો હતું જ કાળું મેચ, પણ આપણી વસમાં જ્યારે વરસાદ ચાલુ થઈ ગયો હોય તે આપણે પછી ઘેર આવી ગયા એટલે સુજલને કહું લે આપણે પાનું ટિફિન લઈ જાય. સુજલ ટિફિન લઈને નેહરી ગયો. સુજલને કહું ટિફિન આલ દેજે, શું મારે વરસાદનું જવું ના પડે. પછી આપણે આવી ગયા હતા ગામમાં, બધા ભાઈબંધો આવ્યા હતા અને એક જીઓનો કાર્ડવાળો આવ્યો એટલે આપણે કાર્ડ લઈ લીધું. આપણે હિતાન દુકાનમાં આવી ગયા. હિતાન કહું ભયા લાજી છે વરસાદની ભૂખ, પકોડી બકોડી સારી બનાવે એટલે આપણે પકોડી ખાવી છે. હિતાન કહું વીસ રૂપિયાની પકોડી બનાવી તો વીસ રૂપિયાની પકોડી બનાવી નાખીને આપણે મસ્ત તીખી તીખી બનાવરાઈ એટલે પકોડી ખાધી.